We won again, done again. 2018થી ખેડા જિલ્લામાં પ્રથમ રેન્ક નીટમાં FG Education મેળવે છે. વિવેકથી શરૂ કરીને અલ્ફાઝ છે, સૃષ્ટિ છે, જયરાજ છે, રચિત છે, દર વર્ષે ફર્સ્ટ રેન્ક મેળવ્યા છે. જેમાં ગયા વર્ષે મધુરે 665 માર્ક્સ મેળવીને ખેડા જિલ્લામાં ફર્સ્ટ રેન્ક મેળવ્યો હતો. આ વખતે ભાર્ગવ 675 અને વિશ્રાંત 682 માર્ક્સ સાથે વિશ્રાંતે સમગ્ર ખેડા અને આણંદ જિલ્લામાં ટોપ કર્યું છે. JEE ના રિઝલ્ટમાં પણ ગયા વર્ષે દેસાઈ કુણાલ 99.63 PR મેળવ્યા હતા. આ વર્ષે બે છોકરાઓ રાણા જય 99.79 અને અરોરા નિધિ 99.83 PR સાથે નિધિએ સમગ્ર ખેડા આણંદ જિલ્લામાં ટોપ કર્યું છે અને તે રિઝલ્ટ FG Education દ્વારા આપવામાં આવ્યું છે. તે સ્ટુડન્ટ્સે ખૂબ જ સારી મહેનત કરી છે તથા FG એજ્યુકેશનના ટીચર્સે પણ ખૂબ જ સારી મહેનત કરી છે.
ટીમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
We won again, done again.